સમાચાર છે તે મળી રહ્યા છે કે જ્યાં આ બ્રિજની કામગીરીને લઈને વાતચીત છે તે કરવામાં આવી. ગંભીરા બ્રિજ દુર્ઘટના અંગે વધુ એક મોટા સમાચાર. મે મહિનામાં જ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. બ્રિજના ઇન્સ્પેક્શન સમયે બ્રિજ યોગ્ય હોવાનો દાવો કરાયો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના મુદ્દે કેબિનેટ બેઠકમાં ચર્ચા થઈ. બ્રિજ દુર્ઘટના અંગે મુખ્યમંત્રીએ તપાસના આદેશ આપ્યા છે. સીએમએ અધિકારીઓ પાસેથી પ્રાથમિક અહેવાલ માંગ્યો. કેબિનેટ બેઠક બાદ પણ સીએમએ વધુ એક બેઠક યોજી છે. માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે મુખ્યમંત્રીએ બેઠક કરી. રાજ્યમાં અન્ય જર્જરિત બ્રિજની વિગતો પણ માંગવામાં આવી છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, જે પ્રકારે આ બ્રિજ ધરાશાયી થયો, કેબિનેટ બેઠકમાં આ વિશે ચર્ચા થઈ છે. મેહુલ, શું અપડેટ?
બિલકુલ નેહા, વાત કરવામાં આવે તો જે પાદરા પાસે જે બ્રિજ દુર્ઘટના થઈ છે, ગંભીરા બ્રિજ ધરાશાયી થયો છે, તેને લઈને અલગથી બેઠક મુખ્યમંત્રીએ કરી છે. કેબિનેટ બેઠક બાદ આ ચર્ચા કરવામાં આવી અને કેબિનેટમાં પણ તેની ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. બ્રિજ તૂટવા અંગે અધિકારીઓ સાથે પ્રાથમિક અહેવાલ માંગવામાં આવ્યો, તેની અંદર જે વિગતો આપવામાં આવી, મે મહિનામાં જ આ બ્રિજનું ઇન્સ્પેક્શન જે છે તે કરવામાં આવ્યું હતું. બ્રિજના ઇન્સ્પેક્શન સમયે બ્રિજ જે છે તે યોગ્ય હોવાનો દાવો જે છે તે કરવામાં આવ્યો છે. કેબિનેટ બેઠક બાદ પણ આ બેઠક જે છે તેની અંદર આ તમામ બાબતોને આવરી લેવામાં આવી છે. સાથે જ આ પ્રકારના અન્ય જે જર્જરિત જે હોય છે બ્રિજ, તેના સંદર્ભે પણ વિગતો માંગવામાં આવી છે. રાજ્યમાં કેટલા એવા બ્રિજ છે કે જે જૂના છે અને તે જર્જરિત હોવાની ફરિયાદ મળી હોય અથવા તેની અંદર સમારકામ કરવામાં આવી રહ્યું છે, તે તમામ જે બાબતો છે તેની વિગતો મુખ્યમંત્રી કક્ષાએ માંગવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગ આ સંદર્ભે જે છે તે એક ઇન્સ્પેક્શન જે છે તે ટૂંક સમયમાં જિલ્લાવાર હાથ ધરશે અને જે જર્જરિત બ્રિજ હોય અથવા જે જૂના બ્રિજ હોય તેની વિગતો જે છે તે રાજ્ય સરકારને સોંપશે. જી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર. એટલે કે હવે રાજ્યમાં અન્ય જર્જરિત બ્રિજ છે તેની પણ હવે વિગતો છે તે માંગવામાં આવી રહી છે. ખખડધજ હાલતમાં જે બ્રિજો હજી પણ ગુજરાતમાં મોત બનીને લટકી રહ્યા છે તેના વિશે હવે વિગતો મંગાવવામાં આવી છે.
મારી ટાયર ઘસાય અમને ખબર છે, પણ આ એટલું જોરથી પડ્યું ને તો અવાજ સેઠ અમારે ગાંવ તક પહોંચી, ઇધર ભી ગાંવ તક પહોંચી. હા, તો અમને દેખા કે એ કુછ ગીરા તો આ ગયા. હમ સબ નાવડીઓ લઈને અહીંયા આવી ગયા તો બધા એક લાશ અમને મળી જાય. અમે જ તરતો તો માણસ બિચારો, પણ એક નાકે લોહી ટપકવા માંડ્યું. અમે લાશ જમા કરાવી દીધી અને બાકીની કામગીરી ચાલુ કરી દીધી, બચાવવાની કોશિશ. પણ અમારી નાવ થઈ જાય, પણ પેલો દરવાજા ખુલી નથી શકતા, એટલે અમે કોશિશ બહુ કરી, પણ જેટલો મકું તારો આવશે એમને બચાવો અમે કરી લઈએ અને બાકીના જે ડૂબ્યા એ અમે અમારી રીતના ભાઈ કાઢી.
કેટલી ડેડ બોડી કાઢી તમે? પ્રાથમિક રીતે જયારે ઘટના બની ત્યારે શું કાર્યવાહી?
એક તો અમારી સામે ડેડ બોડી આવી ને એ કાઢી જમા કરાવી દીધી. અત્યારે પેલી એકોને દોરડા બાંધ્યા, પબ્લિક જોડે ખેંચાયું, એમાં 7 જેવા નીકળ્યા. એમાં એક છોકરો જીવતો છે,
તમે ક્યાં હતા ઘટના બની ત્યારે? શું
અમે અહીંયા જ છે, અમે મુજપુરના છે ને, 1 કિલોમીટર અમારું ગામ થાય, અમારું અહીંયા જ છે મતલબ. હા,
શું માનો છો, તંત્રની ક્યારે મદદ મળી તમને?
તંત્રની મદદ તો 1.5 કલાક પછી બધી મદદ મળી છે. અને અમે કેટલી વખત રજૂઆત કરી કે આ પોપડા પડા જ છે કેટલા ટાઈમ, પણ અમારા ધારાસભ્યનું કોઈ માનવા તૈયાર નહીં અને આ સરકાર શું કરી ને જ ખબર નહીં. આ બધા જ આવી ગયા છે, કોઈનું જો લાગ્યું કે કોઈ અંદર જોયું, કોઈ મદદમાં જોયું, અમારા ઝાલા સાહેબ અંદર ગયા, એ બધી રીતના મદદ આપા છે, એમનું બુરું ના માને, અમને ખબર છે. બરાબર.
1.5 કલાક પછી મદદ આવી એવી નરેન્દ્ર માળી જે અહીંયા બાજુમાં બોટિંગ કરી રહ્યા હતા, ઘટના બની તરત જ અહીંયા પહોંચી અને રાહત બચાવ કામગીરી શરૂ કરી. અત્યારે પણ સ્થાનિક યુવાનો છે મદદ કરી રહ્યા છે. મુદ્દો એ છે કે બ્રિજ ધરાશયી થયો ત્યાં સુધી માર્ગ મકાન વિભાગ અને સરકારે કેમ રાહ જોઈ એ અત્યારે સ્થાનિકો સવાલ કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Padra.
તો જ પ્રકારે આ ગંભીર બેદરકારીને કારણે આ દુર્ઘટના ઘટીને હવે સવાલ થઈ રહ્યો છે કે આ ભ્રષ્ટ તંત્ર ક્યારે જાગશે, ક્યારે હવે ગુજરાતના અન્ય બ્રિજ જે મોત બનીને લટકી રહ્યા છે ત્યાં પણ હવે કોઈ કાર્યવાહી થશે, કારણ કે તપાસના આદેશ હવે આપી દેવામાં આવ્યા છે. બીજા જે આવા જર્જરિત હાલતમાં બ્રિજ છે, ખખડધજ હાલતમાં બ્રિજ છે, જે લોકોનું મોત બનીને લટકી રહ્યા છે, તેનો રિપોર્ટ છે તે હવે મંગાવવામાં આવી રહ્યો છે. એટલે કે આવી કોઈ પણ મોટી હોનારત થાય, દુર્ઘટના ઘટે, ત્યારબાદ સરકાર જાગે અને ત્યારબાદ કાર્યવાહી થાય.
અમે એને જતા હતા તે એકદમ કોપરો પડી ગયો ને અને એક કોપરો લબડી ગયો, તે અમે અહીં નાઠા બાઇક છોડીને. ઘટના સાધન વધારે આવી ગયા હતા અને કોપડો એક કોપડો તો બેસી જ ગયો, સાધનનો વજન આવે ને.
તમે જોયું તો કેટલા સાધનો નીચે પડ્યા હતા?
મેં એક પિકઅપ પડતો જોઈ, ઇકો જોઈ, ફરી એક ટ્રક પડતો જોઈ.
કેવા દ્રશ્યો હશે તમે જોયા હશો, કેવું લાગે, કેવું અનુભવ્યા?
ડેન્જર, અમે થથરી ગયા, બહુ ધબકારા વધી ગયા અમારા.
અંદર 7થી 8 જણ હતા.
તમારા પરિવારમાં કોણ કોણ છે?
મારા પરિવારમાં 5 જણ.
એટલે ક્યાં જતા હતા? ક્યાંથી ક્યાં જતા હતા?
જતા હતા બગદાણા.
ક્યાંથી જતા હતા? ક્યાં?
હું દરિયાપુરાથી બગદાણા જતા હતા.
હાલ શું પરિસ્થિતિ?
હાલ તો આ દેખાય નહીં.
શોધખોળ ચાલી રહી છે.
હા.
તો જ પ્રકારે આ દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જ્યાં આ બ્રિજ છે તે લોકોનું મોત બનીને લટકી રહ્યો હતો અને આખરે આ બ્રિજ છે તે વચ્ચેથી તૂટી પડ્યો. અનેક વાહનો છે તે નદીમાં ખાબક્યા અને ત્યારબાદ અનેકો લોકો મોતને ભેટ્યા છે. 9 લોકોના મોતની પુષ્ટિ થઈ છે. હજી પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. એનડીઆરએફની ટીમ, સ્થાનિક તરવૈયાઓ છે તે અહીંયા શોધખોળ છે તે કરી રહ્યા છે. મોતનો મલાજો જોવા હવે નેતાઓ પહોંચી ચૂક્યા છે. એક બાદ એક આદેશો આપવામાં આવી રહ્યા છે. તપાસના આદેશો, હવે તપાસ થશે, કમિટીઓ રચાશે, પરંતુ કોઈ પણ પ્રકારનો બોધપાઠ આ ઘટનાઓ પરથી નહીં લે. ગુજરાતમાં આવી તો અનેકો હોનારત ઘટી ચૂકી છે, તેમ છતાં વારંવાર આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં બની જ રહી છે.
જેને લઈને હવે આ સવાલો છે તે અનેક થઈ રહ્યા છે. આખરે આ ભ્રષ્ટ નેતાઓ, અધિકારીઓ ક્યારે જાગશે ઊંઘમાંથી અને આ પ્રકારની ઘટનાઓ અટકશે? એક બાજુ આ બ્રિજ તૂટ્યો, વાહનો નદીમાં પડ્યા, લોકોમાં આક્રંદ ફેલાયો. કોની બેદરકારી, કોની બેદરકારી આટલા લોકો મોતને ભેટ્યા છે? લાઈવ રેસ્ક્યુના એ દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે ટીવી સ્ક્રીન પર. જે બચાવ કામગીરી છે તે હજી પણ યથાવત જોવા મળી રહી છે. એનડીઆરએફની ટીમ પણ અહીંયા એક ઉતારવામાં આવી છે, જે અત્યારે સતત પ્રયત્ન કરી રહી છે કે બચાવી લેવામાં આવે જે લોકો આ નદીમાં હોઈ શકે તે લોકોને, કારણ કે જે પ્રકારે બ્રિજ ઉપરથી આટલી ઊંચાઈએથી વાહનો છે તે નદીમાં ખાબક્યા છે. બે ઇકો કાર અને સાથે સાથે એક ટ્રક આ નદીમાં ખાબક્યો હતો અને જેમાં ઇકો કારમાં સવાર અનેકો લોકો મોતને ભેટ્યા છે. અત્યાર સુધી 9 લોકોના મોતની પુષ્ટિ છે તે થઈ છે. 9 લોકો, 9 નિર્દોષ લોકો આમાં મોતને ભેટ્યા છે. બ્રિજ આખો વચ્ચેથી તૂટી ગયો અને તેને કારણે આટલી મોટી હોનારત સર્જાઈ. તો તમામ અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. રોકાઈ.